તમે ભાજપ નું બોલો ને તો જોયેઠે કોમેન્ટ આવે આ કલાકારો ભાજપના દલાલ થઈ ગયા બરાબર તમે ક્યુ છે ને બધા પણ તમે બીજી પાર્ટી માટે બોલો તો એટલે શું લખાઈને આવે આ દેશના ગદ્દાર થઈ ગયા મને કહે આ રામ આદમી માં જવાનું મન બહુ થાય તો તો શું વાંધો છે મને કે આ નિશાન લડે છે

ભારત નહીં પૂરો સમાજ ગૌરવ લઈએ છીએ ઉપર કોટના આંગણે દેવાય થાતાનું સમારક બનવા જઈ રહ્યું એનું કાપ મૂળક થયું છે અને એની અંદર કરોડોનો ખર્ચો મુળુભાઈ સાહેબના હસ્તક થયો છે એ પણ કાળ્યોથી વધાવો સાહેબ કે ઉપર કોણ ગાંટતો થશે દ્વારકાની અંદર આપણો બાપ દ્વારકાધીશ આનાથી મોટો આપણો કોઈ ન હોઈ શકે સાહેબ સાતસો કરોડના ખર્ચે એક સરસ મજાનું કાર્ય થવા જઈ રહ્યું સાતસો કરોડના ખર્ચ અને બીજી વાત શું છે પધારો પધારો મારે બોલવાનું કેટલી કેટલી થાય છે આમાં પ્રોટોન કોલ ને બે જોવાનું મારે હા એટલે આમાં કઈ વાંધો નહીં એટલે મારો કહેવાનો ખૂબ એ છે કે આ કાર્યક્રમમાં એક સહજ બધાયનો ખૂબ આગ્રહ કે બધાય સમાજના મોભીઓ આવે છે વડીલો આવે છે તો તમે આવજો પણ અમે અઢારે વરણને પ્રેમ કરનારા છે એટલું નહીં હમણાં જ અહીંયા થોડીક વાર પહેલાં જ રૂપાણી સાહેબ વિશે વાત કરતો ધ્યાન તમારું બીજું જાય ને પછી મને એમ થાય હું ખોટો આવ્યો કારણ કે મારામાં હું ધ્યાન બેરો માણસ ભગા બાપુએ કીધું તમારે જે કહેવું હોય માયાભાઈ તમે કહેશો એ રીતે બધું પણ એક વાત તો ફાઈનલ કે મુળુભાઈ સાહેબ આ વિસ્તારમાં આવ્યા છે ભગા બાપુ આવ્યા છે આ બધા ભગાભાઈ તો અમ થાય ગીરના હાવ છે આ વિસ્તાર તો ગીર જ કહેવાય ને તો વનના મંત્રી વનના રાજા મુળુભાઈ સાહેબ હોય અને એને અહીંયા સુધી આપણે ધક્કો ખાવો પડે તો સાહેબ એને વિશ્વાસથી કહેજો

એક જ સત્યનારાયણ ની કથા વેપાર વાણિજ્ય સાથે જોડી દે છે પરંપરા તો એક જ જોનારાયણ ભગવાનની કથા આખા ભારતને વેપાર વાણિજ્ય સાથે જોડી દે કઈ રીતે તો પૂજા પામાવો અબિલ કલાલ કંકુ ક્યાં રાજ્યમાં થાય લવિંગ ક્યાં રાજ્યમાં થાય એક રેટિયા કાતનારો છોકરો નાડાછળી

આ જેવી વાત નથી કથા વાંચવાનો એને ક્યાં કે આપણે પાંચ પચા દેવાના એ ઠાકર મંદિર નો ખાલી ખાલી આજિયા ડંકો મારે અને છેડ એમ કેવાય ગોર બાપા છે એ કથા વાંચી લે અને ગામના પૂજારી આ નંદલા મારા પ્રેમા થાલી આરે રસોઈ મારા ગાથે બનાવી ભાવથી થાળ ગાય લે એટલું નહીં પણ તેની કથા હોય તો હું મુણભાઈ પાંચ જણા ને કહું ભગાભાઈ ને પાંચ જણાને કહું કે આજ મારી ઘેરે કથા છે નથી આવતા ચાવ ને લીયાવો ને તો આજ ભેળા થઈને ચા પાણી પી લઈ એક સત્યનારાયણ ની કથા આખા ગામ ને સમભાવ કરીને ફેંકુ કરી મારી તાકાત હોય તો આ દેશની શાસ્ત્રોની કથામાં છે આ કેવલ લીલાવતી કલાવતીની વાતો નથી મૂર્ખા

દેવાકાતાના સમારકનો ઉપરકોટની અંદર એનો ખાત મુરત થઈ ચૂક્યો છે આનાથી ઉજળો મારાન તમારી પાસે બીજો ઉત્સવ ન હોઈ શકે મુળુભાઈ સાહેબને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને તેમ જ આ સત્તા કથાની વાત આવે ને જે જણે લોભીના દીકરે કથા કરી એ ઉદેશ્ય કો આમ તો ગણો ને તો પેલા આજ જેમ આ બધા વડીલો બેઠા એમ ખબર છે પેલા આજ જો ચાલુ થાય ને તો પાડો હોય ને પાંચ જણા બીજા બેઠા હોય અને આપણે ઘણા પાસે જીરાની ની વાટે બેઠા ઘણા કઠિયારા ની વાટે બેઠે કઠિયારો આવે પછી જાય બરાબર એમ આને પેલા જોયું તો પચાસ જણા બેઠા થાય એટલે ઓલો પ્રસાદ બનાવવાળો આવ્યો ને એને કીધું ઝપટ કરી પચાસ છે ત્યાં પચાહાટું શીરો બનાવ્યું જ્યાં પાસ માં જે પૂરો થયો તો હોડું ડુડું કરતું આખું ફળિયું ભરાઈ ગયું દોઢ હોડો હવે પ્રસાદ પચાનો આવી ગયા દોઢ હો ગરધડી મુજાણો ઓલા ને કોણી મારી કેમ જોજો બધે ત્યાં તો ઓલો પાછો વટ વાળો પોણો નો વધારો તો નાખ્યો નહીં પણ એક છેલ્લે બેઠેલો એને ચોખા વાળી પ્રસાદ હાટો આવ્યો અને આપણને હાવા સોપડી નું ભાઈ પ્રસાદ વેચતો થયો ને કીધું નાખ્યા થોડોક થોડોક નાખ્યો લીંબુ જેટલો હજી ને ઓલો કે ભાઈ મારે બધા પોગડ નાખ ને પણ મારે બધા પોગડ જેને ક્યાં તારા બાપ છે નાખ ને ઓલો કે ભાઈ મારે પોગાડવાનું છે નહીં નાખે એમ ઓલો કે નહીં તક તો થયું બાકી હતા ને ન્યા વૈ ગયો પ્રસાદ બાકી હતા ને ન્યા છેલે વૈ ગયો એટલે પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો અને બીજો હાથ ધીર્યો કસણાઈ જોઈજો

મંગા બેઠા એની ઉપર ભરોસો છે સાહેબ આજે આ ઉજળી તક છે એટલે એકવાર વાર દ્વારકા દેશ જય જયકાર કરીને આપણે ભેગા થયા છીએ એના માટે કારણ કે હું અહીંયા આવું એટલે મારે પ્રોગ્રામ ને તો હમસ્તો વાત કરું છું હો સાહેબ હા પાછું એવું ન કે નક્કી કરવા આવ્યો છો આમાં આમાં પાછું આ મોબાઈલમાં જે હમણાં નો વાતો થઈ આ સોશિયલ જે મીડિયા છે તમે આવડો એક હાવ જીણી વાત કહો તમે ભાજપ નું બોલો ને તો હેઠે કોમેટ આવે આ કલાકારો ભાજપના દલાલ થઈ ગયા બરાબર તમે હા જોયું છે ને બધા જોયું છે બરોબર પણ તમે બીજી પાર્ટી માટે બોલો તો એટલે શું લખાઈને આવે આ દેશના ગદ્દાર થઈ ગયા દલાલ ભલે થવું પડે પણ આ દેશના ગદ્દાર ન થતા મારો કહેવાનો સુર રહે છે હા

પાણીને સોમાસામાં ધરતીમાં ઉતારવાનો ખર્ચો કરજો જેથી કરી અને તમારે ઉપાડવાનો ખર્ચો ન કરવો પડે એ આપણી ફરજ આવે છે માં ધરતીને સોમાસાનું પરત પાણી આપીએ અમુક ને કે હું ગે ને ભાઈ એઠો તને ખબર નથી હું પૂછું પાછો તને તલાટી ને ખબર પડે નાના ઘેરિયા જાન હા ચૂંટણી આવી નથી નવી હી ઉડાવી નથી મારે ઉભું રહેવું તું વાડીએ ઉભો રે રોજ ઉટકાય છે ને હવે હું છે ને ભાઈ એટલે આપણે લાયક માણસોને પસંદ કરીએ જ્ઞાતિવાતી છોડો પક્ષપાત છોડો એવી વ્યક્તિઓને પસંદ કરો એ વ્યક્તિ તમારી વચ્ચે પ્રેમ કરે અને એક વ્યક્તિ માટે કેટલી વ્યક્તિઓને આવી છે એનો વિશ્વાસ તમે હૃદયથી આપજો આવું બધાને વિનંતી કરો છો